તમારો છોકરો પછી નોકરી કરીએ કે તમારા ધંધામાં જ ધ્યાન દે? ના ના, હવે એની મરજી હવે.
ના, મારે તો મને એમ થાય કે એન્જિનિયરિંગ કરવી અને પછી જોબ કરવી છે, પણ હવે પપ્પાના ધંધામાં જો પપ્પા ન સંભાળી હગે તો પછી ધંધામાં કરીશ.
હાચી વાત છે. ના ના, ધંધો પેલા, બરાબર ને?
અરે ના, ધંધામાં સારું હોય તો ધંધામાં ધ્યાન દેવાય, બરાબર ને ભાઈ? મારે બેન એવું છે, આવક બહુ છે ધંધામાં. અરે ના, નોકરી તો પછી 20,000 30,000 પગાર હોય, એના કરતાં ધંધામાં સારી આવક હોય તો એમાં ધ્યાન દેવાય ને બેન, બરાબર ને? એટલે ને પછી હવે કે મમ્મી જો તમે કહેતા હોય એમ કરું. મેં તો ધંધો સંભાળજે ને, બરાબર ને? જો તમને એવું લાગે કે નોકરી કરે તો નોકરી કરીએ, મારો દીકરો ભણીને હો, એવું કંઈ છે નહીં અમારે. અરે ના, અમને એવું નથી હો, આ તો ખાલી પૂછ્યું કે શું કરવું એમાં બધાની બધાની ચોઈસ હોય ને, બરાબર ને બેન? સાચી વાત છે તમારી, પણ હવે એ કે મમ્મી જો ધંધામાં જેમ કે, બરાબર ને મારે તો. અરે ના, ધંધામાં ધ્યાન દેવાય, બરાબર ને જયદીપ? હા આંટી, બરાબર. એટલે જ ને પપ્પાનો ધંધો છે પહેલેથી, તો એમાં જ ધ્યાન દેવાય. પાછો હું એકને એક છું, પછી બીજો ભાઈ હોય તો બરાબર કે હાલો એ ધંધો સંભાળે તો હું નોકરી કરું, જોબ કરું. પાછી જોબ કરો તો ગમે ત્યાં મારે જવું પડે, મમ્મી પપ્પા અહીં એકલા થઈ જાય, એટલે જ ને. અરે ના, મારી સેટું જાવું ને આવું ને ઈ ખૂન કરે એના કરતાં અહીં ધંધો સારો હાલે, ધંધામાં ધ્યાન દેવાય. ભણતર તો જરૂરી છે, ભણવું તો જરૂરી છે.
અરે ના, ભણવું તો પહેલાં જરૂરી છે બાપા, અટાણે ભણતર બહુ માગી ગમે ત્યાં. એટલે ને એટલે પછી ભણાવ્યું. તું ભણ, અત્યારે તો હું ધંધો સંભાળી શકું, બરાબર ને? 5 વર્ષ પછી આપણું હાથ પગ ના લે ત્યાં છોકરાઓને સંભાળવું પડે, એમાં ફૂલ આવક છે તો નોકરી શું કરવી, બરાબર ને ભાઈ? તમે શું કહો? અરે ના, બરાબર છે, અમને તો બહુ ગમ્યું. ધંધો સંભાળે પેલા મા બાપનો, બરાબર ને? એટલે ખોટું તોડાવા જાઉં, એ ઓલી સિટીમાં જાઉં, ઓલા સિટીમાં જાઉં, મા બાપને એકલા મૂકવા, છોકરા એકલા રહીએ, એટલે જ ને ભાઈ.
પાછું અમારે જો જયદીપ એકને એક અમે મૂકી ન હગીએ મારા છોકરાને. અમે અહીં ઘરે એવું બનાવ્યું, બરાબર ને? તો પછી અમારે અહીં નહીં રહેવાય ને, બરાબર ને બેન? અરે ના, હાસી જ વાત છે ને. હું ઘર અટાણે છે તો કોણ પછી સંભાળે? ધૂળ થઈ જાય ને ભાડે તો મૂળ ન દેવાય, માં ભાડે દઈએ ને એ તો પૂરું કરી નાખે ઘરનું, મસ્ત વ્યસ્ત કરી નાખે. એની હું ધાબા કરી દઈએ છોકરાના નાવરાને તો મૂળ ન દેવાય, દિવાલોમાં લીટોળિયા કરી નાખે ને પૂરું કરી નાખે, વાં લીટા કરે વાં લીટા કરે. પછી આપણે હું વળી લાખ રૂપિયા દઈને કલર કરાવો, એવડા ઘરમાં કલર એ પણ પાછો કંઈ એમ એમ થાય? તમને ખબર છે કેટલા રૂપિયા બેસી જાય મજૂરી તો જો. ના રે ના, એ બરાબર છે, અહીં નહીં ધંધો સંભાળે એટલે બસ, અમને કોઈ વાંધો નતો. તોય તમને એવું લાગે તો જાનવીને પૂછી લેજો, બરાબર ને? જાનવીને એમ ના થાય કે જો ધંધો સંભાળીએ. અરે ના, મારી દીકરી બહુ ડાય છે, જોજે તો જોવા ના આવે ઘર. સાચી વાત છે તમારી.
તમે ખાલી પૂછ્યું હો, તમને એમ દુઃખ ના લાગે કે પૂછ્યું. અરે ના, તમારે પૂછવાની ફરજ છે, તમારી દીકરી દેવી કે બે દિનો તો નથી જિંદગી ભરનું છે ભાઈ, હું સમજુ.
એટલે જ ને. ના ના, તો ખાલી પૂછશું. ના ના, પૂછવું જરૂરી છે. હું હાલો ઘર બતાવું તમને.
હા ભાઈ, હાલો અમારે ઘર જોઈ લો હો. હા હા, હાલો જોઈ લઈ.
જાનવી એવી હોત તો કેવી ખુશ થાત ઘર જોઈને, લાવ લઈ આવ્યો તો બિસાડીને. અરે ના, પછી આવવાનું જ છે નહીં, બરાબર ને? અમારા રિવાજ નથી છોકરીને લઈ જવાનું, પછી છે ને ખબર પડે ને તો માણસ વાતું કરે, તમને ન ખબર. સાચી વાત છે તમારી. હાલો હાલો, ઊભા થાવ, ઘર બતાવું. હાલો એ ઘર જોઈ લઈ.
હાથી હાલો હાલો, ઘર જોઈ લો. તમને હરખ થઈને દીકરીને ઘર જોવો તો કાં? આવો, અમને હરખ ઈ જોઈને, અમારે એકને એક દીકરી છે લાડકી. અમને કે દીનું એમ થતું મારી દીકરીને સારું ચડી જાય ને એટલે બસ બીજું કંઈ નહીં ભાઈ, ફેન ફોતુરવાળા ને વાયડા ને એવા જડી જાય ને તો તારી દીકરીઓ હેરાન થઈ જાય, તમને નથી ખબર. સાચી વાત છે ભાઈ, અમારે સોનલના કેટલા માગા હતા, એટલા માગા હતા, પણ અમારો જમાઈ બહુ ડાયો બાપા, કોઈ દિવસ ઉપાડીને બોલે નહીં અમારે બે સામું. મારે સોનલને એવી રાખી, ખોટું ન બોલાય આપણાથી. ને પાછું સોનલને છે ને નોકરી કરે સ્કૂલમાં. બરાબર. એમ ઘરવાળાએ કીધું જમાઈ સંદીપે કે છે ને તાર નોકરી કરવી કરો, એકલા હોય તો એના કરતાં નોકરી કરવી સારી, બરાબર ને? જી બે પૈસા કમાણા જુવાનીમાં તમે કમાઈ શકો, ઘલટા થઈને પછી આપણે ક્યાંય જઈ શકીએ, બરાબર ને બેન?
અરે ના ભાઈ, હાસી જ વાત છે. અટાણ તો ઘરના બધાય કામે ને તો પૂરું થાય ને થોડાક વધે, નકર કંઈ વધે નહીં.
ઈ જ ને બેન, તે અમારે સોનલ એવી ડાય, અમે હું એટલા માગા આવ્યા પછી અમને સંદીપને જોયા ને તમે જોઈને ડાયા લાગ્યા કે ના ના, બહુ સારા માણસ છે, આપણે કરી લઈએ અહીંયા. પછી ઉંમર થાય દીકરીને આપણે બરાબર ને વરાવી દેવાય ટાણે.
સાચી વાત છે. તો કીધું હો કે હારા માણસ છે, સંદીપને જોયા ને તો પછી અમે તો કરી દીધી હગાઈ લગન. 3 મહિનામાં તમારા સોનલની હગાઈ ને લગન બે થઈ ગયા. લે હારું. સંદીપ જમાઈ છે ને સરકારી નોકરી છે, સરકારીમાં તો તમને ખબર છે અટાણ બખા હોય. સાચી વાત છે, અટાણ ક્યાં સરકારી નોકરીઓ બેન જડે કોઈને, એટલે જ ને. આપણે જોઈ લે પાછી વાતું સડી ગયું. હાલો હાલો ઘર બતાવી દઉં, વળી પાછી વાતું કરવા માંડી તો વળી પાછી આવો વાત એ સડી જાય આપણે કા. આવો હાલો હાલો બતાવો. હાલો એ.
હાલો હાલો આવો ને, હાલો આવું જ છું.
બે વેવાણો થાય તો મરો થઈ જાય. વાતુડ્યું વાતુડ્યું ભગવાન. જાનવીને તો લઈ અવાય ને. જાનવી ઓહો, તો અત્યારથી એના સપના જોવા માંડ્યા. જાનવી જાનવી બિચારી ન આવી. આ બધાની વચ્ચે વાતો સાંભળવી રોગી ઊની નૂની નૂની નૂની. કંઈ વાંધો નહીં, બે દીમાં તો મળશે જ મને.
હાલ ભાઈ હાલ.
એ આવું પપ્પા. લા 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 લા. આવો બેન, આવો આવો, જોઈ લ્યો.
હા હા, મોટું રસોડું છે, કોક દીક ઝાઝા મહેમાન હોય તો વાંધોય ના આવે બેહવામાં, કાં બેન?
હા હો, આને કહો રસોડું તમારે મોટું જ જોઈએ, મને રસોડું બહુ મોટું ગમે. ના રે ના, અસલ છે ખાનાનો. આ તો માઈ રાખ્યું લાગે નહીં કુંડું. હા હો. હા, આમાં ખાના તો જો કેવા અસલ ગોઠવા દમ બે. હા, મને જે યાદ ન ગમે, મને તો સોખાઈ જ ગમે. ત્યાં જો પછી ઓવન ને એવું બધું લઈ લીધું, ચીમની મુકાઈ લીધી, બધું આપણે વાંધો ના આવે ને પછી વઘાર ઉડે ખોટે ખોટો. હા, અસલ છે હો બધું.
ભાઈ આપણે પૂરતું થઈ ગયું, બરાબર ને? ના રે ના ભાઈ, કેવું અસલ છે ઘર તો જો.
અરે અમારે સોનલી હું ચોખ્ખું રાખતી હોય ને, જીરીક અંધારું ન ગમે. હા, સાચી વાત છે હો. હાલો ઉપર રૂમ બતાવું. હા હા, ક્યાં ગયો જયદીપ?
હા, મમ્મી તમે વાંધો નહીં, જોઈએ બતાવી દો ને.
અમારા છોકરા બિચારા. સાચી વાત છે, અમારો છોકરો છે ને જયદીપ હરમાય બહુ બિચારો. સાચી વાત છે, છોકરાઓને હરમ આવે, નવા નવા હોય ને.
હાલ હાલ ઉપર બતાવી દે.
હા હાલો. અસલ છો રસોડું, મને તો એવું ગમ્યું તમારું રસોડું. હો બેન, બધું થઈ ગયું એમ કયો. હા બેન, એક આ બેડરૂમ છે. હા બેન, અસલ છે હો. આ કેનો છે? છે ને અમારે સોનલ આવે ને, આ સોનલનો રૂમ છે, એનો જ રૂમ છે હો આ સોનલનો. હા અસલ છે, જોતા બારીઓ ને પડદા ને શોખીન લાગે તમારે સોનલ. હમણાં આવતા રહ્યો. હા બહુ ગમ્યું હો મને તાર રૂમ, કેવો અસલ લાઈટ ને જોતા આરીસા ને. હા મેં તો જો એનું જોતા બધું ડ્રેસિંગ ટેબલ. હા હા, કેવું અસલ છે જોતા ખરી. ઈ શોખીન બહુ છે માં મારી સોનલતા. આ એનો રૂમ છે પછી.
હા, અસલ છે, મોટો બધો છે હો રૂમ નહીં?
હા હો, રોકાવા આવતી હોય ને તો બિચારી બે દી રે, બાકી તારું રૂમ એ બંધ પડ્યો હોય. બધે પછી વાપરીએ તો બધે હમું કરવું પડે, ખબર ને બેન, થાકી રહી. તઈ નીતિ હું તો એવો બે દી તો કસરા પોતા કરું, અહીં કોઈ ન હોય તો ધૂળતા જામી જ જાય. સાચી વાત છે તમારી.
આ સોનલ દીકરી ડાઈ છે. અમે પેલા જ નક્કી કર્યું હતું કે અમારું ઘર બને તો સૌથી મોટો રૂમ મારે સોનલનો. અરે ના ભાઈ, દીકરીઓ પેલા, બરાબર ને? તારી રાજી થાય બે દી આવવાની હોય, બરાબર ને? બાકી દીકરા તો કાયમ ઘેર જ હોય. એ વાત હાચી.
અમારે હો જાનવીને પૂછ્યું તું કે બેન તારે કયો રૂમ રાખવો? બિસાડી કે મમ્મી જી દેવો હોય. પછી આપણે તો દીકરીનું એમ થાય ને કે ઓય કેટલો ટાઈમ રહી આપણી દીકરી, બરાબર ને કે છે તમારી હો. એ અસલ રૂમ હતો નહીં જીને આપ્યો ખોટું હું, બરાબર ને? દીકરી પેલા આપણે. હવે ના, દીકરીઓ લક્ષ્મી કહેવાય, લક્ષ્મી થકી તો આપણે હોય બધું, બરાબર ને? દીકરી લક્ષ્મી જ છે. ઓલું કે ના કે દીકરી જ્યાં હારો મા બાપે ફોન કર્યા હોય ત્યાં દીકરી આવે, બરાબર ને બેન? સાચી વાત છે તમારી. હાલો હાલો, બીજા રૂમ દેખાડો. હાલો.
તો તમારું ઘર બહુ ગમ્યું હો, કેવું રતી વાળું છે. આવો, આપણી મહેનતનું કરીએ એટલે બહુ રતી હોય ઘરમાં.
હાલો હાલો.
હેલો.
આ છે ને બેન અમારો રૂમ છે. અમારે તો ઝીણકોક નહીં નાજુકડો રૂમ, અમને તો આવો જ ગમે. અરે ના, અસલ છે રૂમ તા જો, નૈકરી સોપડિયું જ દેખાય મને તો નહીં.
ઓ બેન, મને વાંચવાનો બહુ શોખ છે. નવરો હોય ને ત્યાં બેઠો બેઠો વાંચતો હોય જો. સારું ભાઈ, મને તો એ ગમ્યું. મોબાઈલમાં કોકા ઘાણી કરવી એના કરતાં એ બુકું વાંચીએ ન શાંતિથી. હું તમારા જેવો સાપુ આવે ને તો સાપુ આખું વાંચી લઉં.
અમારા અહીં નવરા બેઠા બસ ઈ જ કરતા હોય કા? ના રે ના, જેટલું થાય એટલું, બરાબર ને?
અસલ છે હો તમારો એ રૂમ, જોતા કેવો અસલ છે.
મને તો એ થાય કે સાફ સફ કેટલી રાખવી પડતી હે બેન તમારે. હા, જવા દ્યો બેન.
હા, આખો દી ઘાણી કોઈ કર્યા રાખતી હોય.
એ વાત હાચી હો ભાઈ. હા, પછી અમારો રૂમ છે. પછી જયદીપનો રૂમ મોટો જ છે ને સોનલનો રૂમ મોટો છે. અમારો નાનકડો આપણે હાલે કલટા માણાને કાં બેન? હો ના ના, અસલ છે બધું. તમારે સોખાઈ ગમે. હા હો.
શું આપણે જો બેડ ઉપર બારી સામે, બારી સામે હોય, સવારમાં એ તડકો આવે ઉઠીને તો ઈ બહુ સારો, બરાબર ને ભાઈ? હા હો ભાઈ, બરાબર. ના ના, બહુ અસલ રૂમ છે. ફર્નિચર એ કેટલું છે જોતા ખરી. એટલે ને ભાઈ.
હાલો, જયદીપનો રૂમ બતાવું. હા, હાલો.
હાલો ભાઈ. હા હો ભાઈ, પેલા હોય કાં ભાઈ બધે. હા હો ભાઈ.
આ બેન અમારા જયદીપનો રૂમ. અમારા જયદીપ બહુ શોખીન છે. લાલ કલર બહુ જ ગમે કે મમ્મી મારે લાલ કલર જ કરાવો રૂમમાં. અરે ના, કેવો અસલ રૂમ છે જોતા ખરી. હા ના, બહુ અસલ છે. લાલ કલર કેવો અસલ લાગે નહીં? પછી જો ઉપર પીઓપી છે તે લાઈટ કરીએ તો કેવું અસલ અંજવાળું પડે નહીં? હો, પાછો એમ એમ લાલ નહીં, મખમલ લાલ કલર છે. જોયું તમે કેવો અસલ છે અમારે નહીં?
ના, બહુ અસલ છે હો.
એના રૂમમાંથી છે ને આમ આપણે રવેશમાં જઈ શકીએ. અમારા રૂમમાં છે ને બારી જ પડે, એના રૂમમાંથી જ રવેશમાં જવાય. કેવો પાકો છે જયદીપ. સોનલને કે ભલે મોટો રૂમ આપો પણ મને આ રવેશવાળો આપો. એને હું ત્યાં બેહું હોય ને વાસવું હોય ને. અરે ના, અસલ છે બધુંય.
છોકરાને ગમે એ બધું આપણે સારું, બરાબર ને ભાઈ? આપણે તો એ જિંદગી નીકળી ગઈ આમાં ને આમાં. એ નીતિ હું ભાઈ, બસ છોકરાનું જોવાનું હોય હવે આપણે બધું. છોકરાને જી ગમે ઈ.
પછી જો અહીંયા કે મારે ડ્રેસિંગ કરાવવું કોઈ કરાવવા દ્યો ને, બરાબર ને બેન? હા, અસલ છે, મજબૂતતા જો નહીં, કેવું મોંઘું થયું હે નહીં તમારા? હા, બહુ બધું મોંઘું થયું ને પપ્પાને ખબર બધો હિસાબ, મને તો કંઈ કહે નહીં કે આપણે બાયું જીવ છે, બરાબર ને બેન? સાચી વાત છે તમારી. જીવ જયદીપને ગમ્યું ને એવું એને પપ્પા કે કરાવવા દે ને, બરાબર ને? પછી ઘણી ઘણી આવું કામ આલે, ધૂળ ઉડાડે ને ફર્નિચરમાં તમને ખબર છે કેવી ધૂળ ઉડાડે કામ કરતા હોય તી. એ ઘર ભરી મૂકે બાપા. નહીં નીતિ હું હાલો અહીંથી તમને રવેશ બતાવું, રવેશમાંથી એવું અસલ વ્યૂ આવે. હે આવો.
હાલો ભાઈ, આમથી હવે સારી. હા, હાલો હાલો. તો એટલું ઘર જોઈને થાકી ગયો, એમાં હમું કંઈ કરી લેતા હા બેન.
સાચી વાત છે, હું તો ઘર જોઈ થાકી ગઈ બેન, કઈ એટલું હમ કરતા હે. થઈ જાય જો ભગવાન દયાથી અટાણે બધુંય થઈ જાય. સાચી વાત છે બેન, ગમ્યું ને અમારું ઘર? એ ના, બહુ અસલ છે, હું તો જોઈને થાકી ગઈ, જોતા કેટલું મોટું છે. એટલે જ ને. તો ખરી માં જાનવી તો સુખી થાય, મામા જાનવી તો કેવું ઘર મળી ગયું અસલ હારું. હા પાડી દીધી, નકર બાપ દીકરી તો એ બેઠા રહે, પછી થોડા કઈ વાઈટ જોઈએ હારા માગા વાળા, એ તો બીજે વયા જાય. જોતા કેવું અસલ ઘર છે મારી દીકરીનું, ભગવાન આનાથી ડબલ દે મારી દીકરીને. એ હાલો બેન, એ આવું આવું. હાલ હજી રવેશને બતાવી દે, જોઈ લઈએ ને. અમાર રવેશ કેવું છે, જયદીપના રૂમમાંથી જો જવાય. હા, બહુ અસલ છે, જોતા ખરી. પછી બેન જો આ તુલસીજી ત્યાં કેવા અસલ તુલસીજી છે. પછી આ બધા ઝાડ વાવ્યા, મને બહુ શોખ છે હો. હા, આ કેવું અસલ છે ફૂલનું ઝાડ, જોતા તમને બહુ નહીં શોખ લાગે? હો, બહુ જ શોખ છે ને, કાયમ ઉઠીને પેલા પાણી પાવો. તો અઘરું છે માં કરું, આખો દી વયો જતો. હા હો, તઈ નીતિ હું.
વ્યવસ્થા બહુ અસલ છે હો ભાઈ, અહીંયા ઊભા હોય ને ઘડીક બેઠા હોય, લાઇટું ન હોય તો એ મજા આવે, કેવું પવનની લેરકી આવે જોતા ખરી. હા હો ભાઈ, એ જ્યાં બેઠો હોય ને એનું લેસન કરતો હોય ને એને છે ને ગિટાર વગાડવાનો બહુ શોખ છે, એ બેઠો બેઠો વગાડતો હોય. સાચી વાત છે ભાઈ.
અરે બેન, અમને તો બહુ તમારું ઘર ગમ્યું, બહુ અસલ છે રસોડું ને એ. નહીં બની ગયું બેન, થઈ ગયું. કેટલા વર્ષ થયા તમે મકાન બનાવ્યું એને? હા, 3 વર્ષ થઈ ગયા હો પૂરા. કા હે, 3 વર્ષ થઈ ગયા?
હા હો, 3 વર્ષ પૂરા થઈ ગયા.
કોઈ ન કે બેન, 3 વર્ષ થઈ ગયા. કેવું અસલ ચોખ્ખું રાખો તમે, મને તો આ ઝાડવાન વાવો ની બહુ ગમ્યો, કેવા અસલ છે. એટલે જ ને. આપણે જે બેઠા હતા ને એ ખાલી ઝીણકો બેઠક રૂમ છે ને હજી છે ને મોટો હોલ છે, આમ આગળ જાય ને હોલમાંથી તઈ. હાલે ઈ તો જોઈ લઈએ કા.
હા હો બેન, કેટલુંક જો હું થાકી ગયા, પગ દુખી ગયા, એવડું ઘર છે તમારે.
હા હો ભાઈ, થઈ ગયું. બધા અહીંથી કેવી મજા આવે એ વરસાદમાં અને કાં ઊભવાની, શિયાળામાં તો ઉઠીને કેવું અસલ તડકો આવતો હે, મજા આવે બેહવાની અહીં કા. હા હો, નમા તો નાનો મોટો પ્રસંગ અમે ઘેર કરી લઈએ એવડું ઘર છે તી ખોટે ખોટા વંડીઓના ભાડા દેવાય નહીં, બરાબર ને બેન? અરે ના હો, અટાણ તો રૂપિયો રૂપિયો હાસવીએ તઈ થાય બધું. એટલે જ ને.
અરે ના બેન, થાય એટલું કરાય, બરાબર ને? જી આપણે કેપેસિટી હોય એ પ્રમાણે રહેવું પડે. ભાઈ, પહેલાં મારે કંઈ નહોતું. સાચી વાત છે ભાઈ. બધું ધંધામાંથી કર્યું, દુકાન નાની હતી એમાંથી ધંધો કર્યો, એમાંથી પછી બીજી દુકાન લીધી, એમાંથી બધું ધંધા કરી કરી છેલ્લે ફેક્ટરી કરી. મેં એટલું ધ્યાન દીધું ધંધામાં, વાત માન્યો જિંદગી વેગી. સાચી વાત છે ભાઈ, તો જ થાય, નકર આમાં કંઈ થાય નહીં. એટલે ને ભાઈ, હવે છોકરા સુખી રહે એટલે બસ, આપણે છોકરાનું જોવાનું હોય. એમાં જઈદી બિચારો નોકરીમાં તોડાય એના કરતાં હું કોઈ બરાબર ધંધામાં ધ્યાન દઈએ, એમ તો હજી તો હું છે એટલે વાંધો ના આવે. સાચી વાત છે તમારે. આપણે છોકરા સુખી જોઈએ બીજું કંઈ નથી જોતું, બરાબર ને? ના રે ના, ભગવાનને કંઈ ડબલ દેજો મારા છોકરાને, બરાબર ને, આપણા કરતા.
સાચી વાત છે ભાઈ, છોકરા સુખી એટલે આપણે સુખી, બરાબર ને?
હો બેન.
હાલો હાલો, હોલ ને ડાઇનિંગ રૂમ ને બતાવો હજી. હાલો હાલો, બાકી છે. હા હાલો, જોઈ લઈએ. અહીંયા આવ્યા પછી નીકળ્યું ને જોઈતા લ્યો. હાલો હાલો.